Zalod નગરપાલિકાને કોન્ટ્રાક્ટરના બાકી નીકળતા લેણા માટે માનવ સેવા ટ્રસ્ટને નોટિસ ફટકારી. 8 વર્ષથી કોન્ટ્રાક્ટરને પોતાના હકના નાણાં મળેલ નથી. zalod નગરપાલિકા વિસ્તારના વર્ષ 2015-16માં કૈલાસધામ યોજના હેઠળ મુખ્ય સ્મશાનના વિકાસ અને આધુનિકરણ માટેના કામો મંજૂર થયેલા હતા. આ અંગે ઓનલાઈન ટેન્ડર જે કન્સ્ટ્રક્શન દ્વારા ભરવામાં આવેલું હતું.
કૈલાસધામ યોજના અન્વયે 2015ના વર્ક ઓર્ડર અનુસાર નગરપાલિકા zalod દ્વારા મુખ્ય સ્મશાનના વિકાસનું કામ કરાવવામાં આવેલ હતું. જે અન્વયે અમે સ્મશાનગૃહની કામગીરી નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરી દીધેલ હતી. જે પૈકી અમને 15 લાખ રૂપિયા નગરપાલિકા zalod દ્વારા આપવામાં આવેલ હતા, પણ બાકી રહેલ 10,94,000ની રકમ અત્યાર સુધી 8 વર્ષ ઉપર સમય થઈ જવા છતાં પણ આપવામાં આવેલ નથી. આ અંગે અમે વખતો વખત નગરપાલિકા zalod આગળ મૌખિક અને લેખિત રજૂઆતો કરેલ હતી, પણ આજ દિન સુધી આપવામાં આવેલ નથી. જેથી અમે મુખ્યમંત્રી સ્વાગત પ્રોગ્રામમાં લોકસભાની ચૂંટણી પહેલાં ગયેલ હતા, ત્યારે અમને માનવ સેવા ટ્રસ્ટ zalod દ્વારા પૈસા આપીએથી આપવામાં આવશે એવો જવાબ આપવામાં આવેલો હતો નગરપાલિકા દ્વારા. જે અન્વયે અમે જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં અરજી કરતા ફરી પાછા ત્યાંથી અમને મામલતદારમાં જ મુખ્ય તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં જવા માટે કહેવામાં આવેલ હતું. જેમાં પણ નગરપાલિકા દ્વારા એ જ જવાબ રિપીટ કરવામાં આવ્યો કે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પૈસા આપવામાં આવ્યેથી અમે પૈસા આપીશું. જેથી જે તે સમયે આપવામાં આવેલ સૂચના અનુસાર પ્રાંત અધિકારી દાહોદ સ્વાગત પ્રોગ્રામમાં જે તે સમયે આવેલ હતા અને તેમના દ્વારા પણ અમને કહેવામાં આવેલું કે કલેક્ટર સાહેબ આગળ તમે રજૂઆત કરો. સ્મશાનના પૈસા અને તે સિવાય બીજા પણ અન્ય કામોના પૈસા બાકી રહેલ હતા, જે સમગ્ર રજૂઆત અમને દાહોદ કલેક્ટર સાહેબ આગળ રજૂઆત કરવા માટે કહેવામાં આવેલ હતું. ત્યાર પછી હાલ નવા ચીફ ઓફિસર સાહેબ પહેલી તારીખથી હાજર થતાં અમોએ એમને લેખિત તથા મૌખિક રજૂઆત કરતા તેમણે ત્વરિત જ માનવ સેવા ટ્રસ્ટ zalodને છેવટની આખરી નોટિસ આપી અને કાગળ લખીને સૂચના આપેલ કે આ કાગળ મળ્યેથી 7 દિવસની અંદર તમારે પૈસા બાકી રહેલા ચૂકવવાના રહેશે. અને તેઓએ આ અંગે તેમના દ્વારા ત્વરિત કાર્યવાહી કરી અને આનો નિકાલ લાવવાની અમોને હૈયાધારણા આપવામાં આવેલ છે.
નું નામ?
અજય સુમનલાલ ભગત. અગાઉના ચીફ ઓફિસર દ્વારા કે જેઓ ચાર્જમાં 2, 2.25 વર્ષથી અહીં zalod ખાતે રહેલ હતા, તેમની આગળ અમે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ ચીફ ઓફિસર હઠીલા સાહેબ દ્વારા આ અંગે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી અને જૂનું છે એટલે અમે આ અંગે કંઈ કરીશું નહીં, કંઈ પણ કાર્યવાહી કરશું નહીં એવા અમને જવાબો આપી અને પોતાનું બેજવાબદારી ભર્યું અને ઉડાઉ વર્તન દાખવેલ હતું. જે અન્વયે અમને ફરજ પડતા અમોએ મુખ્યમંત્રી પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટિવ નગરપાલિકા ગાંધીનગર તથા કલેક્ટર સાહેબને પણ આ અંગે દિવાળી ઉપર લેખિત રજૂઆત કરેલ હતી. જે અન્વયે તેઓએ અમને ચીફ ઓફિસર zalodના લખેલ પત્રની નકલ દ્વારા જે કંઈ ચૂકવણું કરવાનું થાય તે ચૂકવણું કરવા માટેનું જણાવેલ હતું. પરંતુ ચીફ ઓફિસર શ્રી zalodના જે તે સમયના હઠીલા સાહેબ દ્વારા કોઈપણ ચૂકવણું આજ દિન સુધી કરવામાં આવેલ નથી.